SURAT ના લિંબાયત વિસ્તારમાં રહેતા યુવકના લગ્ન લિંબાયત વિસ્તારમાં જ રહેતી યુવતી સાથે થયા હતા. જો કે લગ્ન બાદ યુવતી ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર નીકળી ગઈ હતી. જે યુવતીના ઘરે પરત ન આવતા તેના પતિ સહિત પરિવારજનો યુવતીના ઘરે પહોંચ્યા હતા. જોકે આ સમયે યુવતીના સગા સંબંધીઓ તથા ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતના ભાઈએ ભેગા મળી યુવકને તથા તેની બહેનને ઢોર માર મારી છેડતી કરી હતી. જેમાં અમિતસિંહ રાજપૂતના ભાઈ રવિએ પરિણીતાને ધક્કો મારી જમીન પર પાડી દીધા બાદ તેના પર બેસી જઈ તેના કપડાં ફાડી નાખ્યા હતા. જેથી આખરે ભોગ બનનાર પરિણીતાએ આ મામલે લિંબાયત POLICE મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ સામે છેડતીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો લિંબાયત વિસ્તારમાં રહેતા યુવકના લગ્ન લિંબાયતમાં રંગીલા ટાઉનશીપમાં રહેતી યુવતી સાથે થયા હતા. જોકે લગ્નના થોડા સમય બાદ યુવકની પત્ની તેઓના ઘરમાં કંઈ પણ કહ્યા વગર ચાલી ગઈ હતી. જેથી આખરે બાદમાં યુવક અને તેની બહેન અને તેની માતા ભેગા મળી યુવતીના ઘરે મળવા ગયા હતા. આ સમયે ઘરે હાજર તેના સગા સંબંધીઓમાં દિનેશ શુક્લા, રાજેશ શુક્લા તથા કરણ શુક્લાએ ભેગા મળી યુવકને એલફેલ ગાળો આપી હતી. એટલું જ નહીં, તેઓએ ભેગા મળી ભાજપના નગરસેવક અને લાંબા સમયથી વિવાદમાં સપડાયેલા પૂર્વ શાસક પક્ષ નેતા અમિતસિંહ રાજપૂતના ભાઈ રવિ જમુનાસિંહ રાજપૂતને પોતાના ઘરે બોલાવી લીધા હતા. જેથી બાદમાં તમામે ભેગા મળી યુવકને એલફેલ ગાળો આપી ઢીક્કા મૂકીને ઢોર માર માર્યો હતો. જેથી તેને છોડાવવા માટે વચ્ચે પડેલી બહેનને પણ તમામે ભેગા મળી એલફેલ ગાળો આપી ઢીકા મૂકીને માર માર્યો હતો. આ દરમિયાન તેની માતા વચ્ચે આવતા માતાને પણ માર માર્યો હતો. જોકે બાદમાં યુવતીને પકડીને ઘરની અંદર ખેંચી "તું જ્યાદા મત બોલ, તુજે કહી મુંહ દિખાને કાબિલ નહીં રખૂંગા" તેમ કહી દુપટ્ટો ખેંચી લીધો અને તેને રવિને બોલાવી લેતા રવિએ યુવતીને ધક્કો મારી નીચે પાડી દીધી હતી અને તેના હાથ પકડી રાખી યુવતીની ઉપર બેસી જઈ તેણીનો ડ્રેસ ફાડી યુવતી સાથે શારીરિક અડપલા કર્યા હતા. જેથી યુવતીની માતા બૂમાબૂમ કરી હતી અને કરણ તેની બાજુમાં રહેલ લોખંડનો સળિયો લાવી યુવતીની માતાને જમણા પગે મારી દીધો હતો. આ સમયે પણ રવિએ "તૂને ઇસકો કિસી કો ઇસકે બારે મેં બતાયા તો તુજે ઓર તેરે પરિવાર કો જાન સે માર દૂંગા" એવી ધમકી આપી હતી. જેથી ભોગ બનનાર યુવતી આ મામલે અમરોલી POLICE મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.